નમસ્કાર દર્શક મિત્રો, હિંમતનગરમાં રહેતા અને અર્થ પડકાર ન્યૂઝના રિપોર્ટર એવા સતીશભાઈ સોનીના પુત્ર દીપના લગ્ન નિમિત્તે પોતાના ઘર આંગણેભવ્ય નવ દિવસ માટે પૌરાણિક રીત રિવાજો મુજબ પોતાના ઘરે ગરબાનું આયોજન કરવામાં આવેલ. તો આ ગરબામાં શાસ્ત્રીશ મનીષભાઈ તેમજ અર્થ પડકાર ન્યૂઝ તંત્રી અર્થભાઈ ખત્રી તેમજ સહતંત્રી પ્રકાશભાઈ ખત્રી તેમજ જાગૃતિબેન ખત્રી તેમજ અમારા વેવાઈ ચેતનભાઈ ખત્રી, દીપ્તિબેન ખત્રી તેમજ સપરિવાર તેમજ સ્વર્ગવાસી રમણલાલ શિવલાલ સોની સપરિવાર અમારા આંગણે પધારેલ તેમજ સોસાયટીના ભાઈઓ, બહેનો, બાળકો અને અમારા મહેમાનશ્રીઓ પધારેલ. તેમજ અમારી સોસાયટીમાં રહેતા અમારા મિત્ર એવા કૃણાલભાઈ પરમારના પુત્રના જન્મના ગરબાનું અમારી સોસાયટીમાં રાખવામાં આવેલ. તો અમારી તમામ સોસાયટીના આગેવાનો મહેશભાઈ મિસ્ત્રી, કલ્પેશ બલાત, અતીશભાઈ પંડ્યા, સંજયભાઈ રાવલ, અંકુરભાઈ સોની, અમિતભાઈ સોની, રીતેશભાઈ સોની, અશ્વિનભાઈ પંચાલ, ઘનશ્યામભાઈ જોશી, મનહરભાઈ પ્રજાપતિ તેમજ અમારી સોસાયટીના મહિલા મંડળ બહેનો તેમજ તમામ રહીશો તેમજ ભાઈઓ, બહેનો, બાળકો સૌએ ભેગા મળીને અમારા ઘર આંગણે ગરબા રમઝટ માણેલ. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા સતીશ સોની, હિંમતનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.